નથી માર ઘરવાળા નથી અને અમે બે બેહેનો છી મને માર મમ્મી એ બે બેહેનો એ કરે હારે દીદી થી મારુ ને ત્યાં છૂટું થઇ ગયું છે મારે એક બેબી છે અને જયારે મારે છૂટું કર્યું ત્યારે માર મમ્મી એમ કીધું તું કે આ મકાન માં ઈ કે કે તારા બે ભાગ અને ત્યાં થી તારે કઈ લેવા નું નથી થાતું એમ ને મને છૂટું કરાઈ દીધું છે હવે અત્યારે મારી ઉપર સર બધા થઇ ગયા છે મારી બેન માર બનેવી માર મામાની ને હવે એમ કે કે આ મકાન માંથી તને કઈ નથી દેવું માર દીકરી એક છે મારા નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપડી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ પર એક મુસ્લિમ મહિલાનો ફોન આવે છે જેની અંદર મિત્રો આ બેન જે છે તેમને ઘર કંકાસ હોય અને ઘરમાં હકીથી રહેવા ના દેતા આ બાબતનું મિત્રો તેમને મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને સલાહ સૂચન લીધો છે જે બાબત મિત્રો ખૂબ જ જોરદાર વાત કરી છે તો આવો સાંભળે કે મિત્રો આ મુસ્લિમ મહિલાની મનસુખ રાઠોડ એ શું મદદ કરી છે એ પહેલાં મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બે લાઇકન પણ દબાવી દેજો હેલો

મારું ત્યાં છુટુ થઇ ગયું છે મારે એક બેબી છે અને જયારે મારે છુટું કર્યું ત્યારે મારા મમ્મી એમ કીધું તું કે આ મકાન મા એ કે કે તારા બે ભાગ અને ન્યાથી તારે કઈ લેવા ન થાતું એમ મને છુટું કરાઈ દીધું છે હવે અત્યારે મારી ઉપર સર બધા થઇ ગયા છે બે બેન બને બનેવી મારા મામાની બધાય હવે એમ કેસ કે આ મકાન માંથી કઈ નથી દેવું મારી દીકરી એક છે ભાઈ હું દીકરી ને લઈ ક્યાં અત્યારે જાઉં મારા માથે તો કેસ કર્યા હે

નકર મારે સોળ વરસ દીકરી છે હું બાર વર્ષ મન ત્રાસ થયો તો ને બાર વરસ હું વહી ગઈ તી ભગવતી પર આમ રેવા ભાડે પણ અત્યારે હું બહુ બીમાર થઈ ગઈ છું મારા કીધે કામ થાતું નથી ભાડા મારા કીધે ભરાતા નથી તો મારી મમ્મી મને પાછી ઈ તેડાઈ લીધી હવે મારી ઉપર એટલો ત્રાસ કરે છે ને કે બધી મને હેરાન કરે હે કાઈ એમાં એમાં તમને કોઈ કાઢી શકે નહીં માં બાપ ની આ મિલકત જે છે એ તો બાપ ની મિલકત છે ને હા હા તો એમાં બધાય સંતાન નો હક હિસ્સો લાગે

કાયદાકીય જે મેટર છે એની અંદર કોર્ટમાં જાઓ કે પોલીસ સ્ટેશનમાં જાઓ એની અંદર કાયદાકીય જે નિર્ણય હોય એની અંદર કોઈ ફેરફાર કરી શકે નહીં એટલે કીધું મન મેકી કીધું ખાલી કરાવે કે નો કરાવે બેની એમાં એવું છે ખાલી કરાવવા માટે નું કારણ શું છે ઈ તો કોર્ટ ને જોવાનું હોય પછી ખાલી શું કામ કરાવો છો તમે ત્યાં કણ કાઈ દંગલ કરો છો તમે આ લોકો ને કાઈક તમે ત્યાં એની માથે કાઈ ષડયંત્ર ગોઠવો છો ખાલી કરાવવાનું કારણ શું અને તમને ત્યાં થી કાઢવા કારણો ક્યાં છે બસ એમ કે વેન કે આઈ થિંક વૈયા છે મારે હવે આઈ રેવા જ એક જ વેન લઈને બેઠા છે ત્યાં જઈશ ને એમ જ કે છે હું મરી જાવ ત્યારે ઈ કે ન કી તો લાગે ત્યારે કે ની કે કાઈ એ નથી દેવું મારે ઈ કે રેવા ઈ નથી દેવી કે પણ ઈ ઈ તમારો આંતરિક કોઈ પ્રોબ્લેમ હોય નથી રહેવા દેવી એટલે તમારે એકાબીજાનો અંદરો અંદર ઠામડા કે કે બોલવા ચાલવાનો એના વ્યવહાર થી તમારા એકાબીજાના દિલ તૂટ્યા હોય એટલે તમારો આંતરિક પ્રોબ્લેમ ના હિસાબે કેતા હોય કાયદા ને હિસાબે તો કેતા નથી એમ નહી મને આ લોકો બધા પરાણે કાઢે તો હું દીકરી હું એમ કઉ છું પરાય કાઢવા માં એમ નથી કાઢી શકતા એમ કહું

એવું કઈ નથી થતું એમ કહું છું એ મારે પછી જે મન પૂરી રીતે મારે છોકરી કોણ છે કે સોળ વર્ષ ની છે ભાઈ અને મારે કોઈ દુનિયા માં નથી છાના રહી જાવ એમાં એવું કઈ ન હોય એમ કઈ નો થાય ઈ આપડો આંતરિક પ્રોબ્લેમ હોય એટલે હું કરું એમાં કઈ કરવા જેવું નો હોય મારે તો મારો સાવ હાલ્યો કર્યો નથી તમે શું કયો છો મેં કીધું હા એમાં કઈ થાય નહિ એમાં કઈ રોવા જરૂર નથી ઉપાદી કરો કેમ કે માં બાપ હોય એને ઘર ભેગા થઈએ તો બાળકો હોય તો એની ભેગા થઈએ ને અને એને તમારે કઈ દેવું નહોતું મને જણવી નહોતી મને છે ને અરે પોલીસ સારી થાકી ગયા છે એના થી કોઈ ની નથી માનતી છે એના નંબર કે એના નંબર છે તમારા મમ્મી ના ના રે ના નંબર ના હોય તો નો હાલે હમણાં ફોન કરીને ને કઈ દેજો અમે ક્યાં લાંબા પાસે

કારણ શું છે તમને હાલો તમે એક જ room માં રહ્યો છો કે બધાને અલગ અલગ રૂમ છે એને અલગ રૂમ છે પણ આખો દિવસ મારા room માં બેસી ને જ ગાળ્યું બોલે જેમ આવે એમ બોલે એમાં છોકરી ને મારે છે અને ત્યાં police વાળા આગળ જઈ ને એમ કે છે કે મને મારી દીકરી ગાળી દે છે એમ કે અમે તો કઈ બોલતા નથી ને અમુક ને મારી છોકરી ને મારે મારું બધું ચોરી જાય તોય એમ બોલ કે છે ખોટું જ બોલે છે police વાળા આગળ એને મારી બેન શીખડાવે છે મારી બેને મારાચી ને મને છૂટું ચીન તો કઈ લેવા નથી દીધું અને ને કઈ લેવા નથી દેવું બધું પચાવી પાડવું છે જો તમારું ચરિત્ર ખરાબ હોય

હે એવું કે કે માર દીકરી નથી એવું કે ના એવું નથ કેતી હા તો પછી એને કોર્ટની અંદર બધાય નો નિર્ણય બરાબર મળતો હોય હમ કેમ કે નામદાર કોર્ટ છે ને ઈજ ભગવાન હમ તમને હામ્ભળે એને સાંભળે હા તો ખોટું જ ત્યાર પછી નિર્ણય થાય એમ કાય નો કરે કોર્ટ છે ઈ તો ભગવાન છે એની માથે જ ભરોસો રાખવાનો તમારે ખોટું કરે થાય જ નહીં કદાચ પૈસાદાર હોય ને મોટો વકીલ રોકે તોય કાય જે કાઈ તમને હામ્ભળવા ઈ તો જરૂરી જ છે ને હા એટલે ઈ કાઈ નથી તમારો ફોટો મોકલજો આ તમારી મમ્મી ને એનું હમણાં ચડાવું છું હું કે ભાઈ આવી રીતે છે ને આવી રીતે ખોટી રીતે હેરાન કરતા હોય અને માર બેબી અત્યારે નિશાળ ગઈ છે ને મને એવું કઈ મોકલતા નથી અને માર બેબી આવશે ને ફોટો માર photo પછી બેન મને યાદ નઈ રહી હું તમારો નંબર તો સેવ કરી છું કેમ કે મને ફોન ઉપડી ગયો ઈ મહત્વ વાત છે કેમ કે આમાં આખો દી પછી મારે ફોન થી થાકી ગયો છું આ તમે કાલ મુકેલા કર્યા તમે phone જ નતો ઉપાડ્યો એટલે પછી મારે હું થાકી જાવ છું બેન પછી મારે હું હવે મારી જીવવું તો ખરું ને તો તમારે હું આખી સેવા જ કયરા કરવાની એટલે થોડુંક હવે મારે મારા શરીરનું નું control રાખવું કેમ કે નકર આમાં બીમાર પડી જાવ તો આ કાકો દી બોલ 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 કરવું હા જો ડગરી ખાઈ ગઈ તો હેરાન થાય મારો પરિવાર તો અને લગભગ મારી ડગરી હવે સટકાઈ એમ થઇ ગઈ છે હું હેરાન થયો છું એવું છે હા એટલે તમે કાઈ ટેન્શન લ્યો હું તમારો નંબર સેવ કરી લવ છું તમારો ફોટો મોકલજો સોશિયલ મીડિયા માં નાખું તો કઈ વાંધો નથી ને ના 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 તમ હા